ભયું છે ને ખાવા નથી દેતું જીનુને. જો ડીશ ક્યાં બેઠો તો ને ક્યાં લઈ લઈને. એલા ખાવા દે ને એને. એમ કઈ. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે જો ચા પાણી પી લીધા છે અને તડકો નીકળ્યો છે. જો અને આપણે ભયુભાઈ આજ પાણી આવ્યું છે, પાણી મોટર ચાલુ કરી છે. ભયું જો બહુ છે ને પાણીની મોટર ચાલુ કરી છે. તો હાલો આપણે પાણી ભરી લેવી. અને અહીંયા જો આ બધું ખડ કેટલું થઈ ગયું છે, બહુ ખડ થઈ ગયું છે. હમણાં વરસાદ હતો હજી તો આજ તડકો નીકળ્યો છે, હવે થોડાક દી નીકળે એટલે પછી આ બધું સાફ કરવું પડશે. હાલો એને ટિફિન ભરવાનું છે, તો આપણે ટિફિન એવું ભરી લેવી. હાલો મિત્રો, જો આપણે વાવણી લઈ લીધી છે હાથમાં અને આજે વાળવાનું કામ કરવાનું છે. જો સાફ સફાઈ કરવાનું ચાલુ છે, આજે વાળી નાખવી. અને ભયું ને એ બારે રમવા આવ્યો છે ને છોકરો, તો એને રમે છે. અને આજે તડકો નીકળો સરસ મજાનો. આ બે રમે છે બારે. ત્યાં પડી જવાય, ત્યાં ન બેહાય, એને ટાયર ઓલું નીકળી જાય છે. આપણે જીનુબેન ઉઠી ગયા છે, બાથરૂમ ગઈ છે. અને હાલો આપણે હવે આ બધું કામ કરી નાખવું. હાલો મિત્રો, જો આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને જીનુબેનને સ્કૂલે મૂકવા જવાનું છે. તો હાલો આપણે થોડું કામ છે કરી નાખીએ ને પછી જીનુને સ્કૂલે મૂકવા આવીએ. કેટલી માથામાં પીનું ભરાવી છે ભયું, કેટલી ભરાવી જોવા દે તો. હા, આમ શું મોઢું રાખ. જો ત્રણ એકારે આખું પાકીટ હાથમાં આવી ગયું હતું ના બહુ ખોખું, તો કેક બધી ભરાઈ દેજો. ત્રણ માથામાં પીનું ભરાવી નહીં. હે ભાઈઓ, આ પીન અહીંયા ભરાવાની માથામાં? હે, કોની છે એ? પીનું કોની છે? તારી કે દીદીની? કોની છે પીનું? પીનું કોની છે? દીદીની. હે, લાય કાઢી નાખું પીનું. કા એ છોકરાઓને ન ભરાવાની હોય, છોકરીઓને હોય માથામાં નાખવાની. આ માથામાં નાખવાની છે છોકરીઓને, એ દીદીની છે. લાય કાઢી દઉં, કાઢવા દે. હા, ન્યા પીનું નાખી છે.
આપણે છે ને વાગી ગયા છે 12 અને રોટલી બનાવી નાખી. અને ભયું રૂમમાં બેઠો છે હિસકામાં, અયરનો હાથ કરે છે મને, મમ્મી અહીંયા આવી લે, હિસકો નાખી એમ કહે છે. આપણે રોટલી બનાવી નાખી, જીનું ગઈ સ્કૂલે અને પપ્પા ગયા કામે. અને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને રોટલી બનાવી નાખી. હા, આવું છું, હાથ કરે છે મમ્મા અહીંયા એટલે એમ કહીશ. હેલો મિત્રો, જો આપણે થઈ ગયા બપોર અને બેસી ગયા જમવા. જો ભયું અહીંયા પાપડ ખાય છે. આ રોટલી ને સેવ ટમેટાનું શાક હવા ટિફિનમાં બનાવ્યું હતું. આ પાપડ છે. ભયું તું શું ખાશો? પાપડ એમ કહે છે, પાપડ ખાય છે. તો હાલો બધા જમવા. આ છે ને મારવાની જરૂર છે. હા હા, ચાલ આમ મારવાની જરૂર છે. હા, આખો દિવસ હેરાન કરે રાખે. હા હા મમ્મા, હા ઈ, હા ઈ, એક આ, હા આ તને આમ આમ ટીપ્પો છે, તને મારવો છે. હા ઈ, હા એક આ કઈ ઈ, હા મારવો છે ને, મારવો છે ને, હા એ મારવો છે. તને મારવો છે? તને તને મારવો છે? તને ભયુન મારવો છે? હે? હેલો મિત્રો, જો ભયું હતો છે ને હું ઉઠી ગઈ છું અને કપડાં લઈ ગઈ છું, કપડાં વાળવાના છે. આજે જો બહાર સરસ વાતાવરણ છે, તડકો મસ્ત નીકળ્યો છે, મસ્ત વાતાવરણ છે, તડકો. તો સારું છે. હવે વાદળ હતા, આવો તડકો નીકળે ને તો કાંક સારું લાગે. તો હાલો આપણે કપડાં વાળવાના છે એ વાળી દેવું. હાલો મિત્રો, જો આપણે તો ફ્રી હતા ને તો આ સીબડું પડ્યું હતું ને, તો કીધું એ સુધારી નાખું. જેનું કે મારે સીબડું ખાવું છે ને તો કીધું હાલો એ સુધારી નાખી. અમારે કાંઈ ખેતીવાડી તો કાંઈ છે નહીં, તો કાંઈ સીબડા થતા ન હોય, પણ આ કામે જતા હોય ત્યાંથી લઈ આવતા હોય, બીજે કાકા દાદા ભાઈને હોય એ લેતા હોય. હા,
ઝાડવા પાસે બેહીને ફોટો પાડવાનો.
છે તો જો જીનુબેનને એવું કીધું છે, ઝાડવા પાસે બેહીને ફોટો પાડવાનો છે એવું કીધું છે. તો હાલો બધા સીબડું ખાવા.
નિશાળે કેમ ન આવ્યા? બધા છોકરા મમ્મી.
જો આ બે ગુંદી ગાંઠિયા લઈ આવ્યા ને તો જો આ ભયું છે ને ખાવા નથી દેતું જીનુને. જો ડીશ ક્યાં બેઠો તો ને ક્યાં લઈ લઈને, એલા ખાવા દે ને એને. એમ કરમાં, એમ કર્યું, કોણ હતું એમ કર્યું? પણ ખાવા દે ને. હા ખા. ઓલી નડવા ન દેતો. માર ભયું બહુ તોફાની છે. સો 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 ભાઈ, સો ભાઈ, સો સો રિહાણો દઈ દે એને, એથી બે જા. હા એ ખાવા દે હે. હેલો મિત્રો, જો આપણે છે ને કારણ કે શાકભાજી લઈ આવ્યા હતા ને, તો શાકભાજી ભરી લેવી ફ્રીજમાં, ધોઈને મૂકી દઈએ ને, તો મેં કીધું શાકભાજી ભરી લઉં. બીજું બધું હોય એ કાઢ નાખો અને આનું સાફ કરીને બીજું ભરી લઉં. તો શાકભાજી લઈ આવ્યા હતા, જો લઈ આવ્યા હતા ને. હેલો મિત્રો, જો આપણે છે ને વાગી ગયા છે 10:30 થઈ ગયા છે ને આપણે ભાઈ ઉતારનો થયો છે, તો હાલો આપણે હુવડાઈ દઈએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.